તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ કલાક અઢારથી ઓગણીસ દરમિયાન ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે નાયબ પોલીસ કમિશનર ઝોન છ રાજેશ પરમાર સાહેબ નાઓની અધ્યક્ષતામાં આગામી બકરી ઈદ તહેવાર અંગેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મદદનીશ police commissioner I division N P Gohil, police inspector G M Solanki, police sub ઇન્સ્પેક્ટરે અન્ય પોલીસ પોલીસ કર્મચારીઓ અને હિન્દુ મુસ્લિમ સમુદાયના આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. આ મિટિંગમાં બકરી ઈદ તહેવારમાં કુરબાની આપી તેનો વેસ્ટેજ સુરત મહાનગરપાલિકા તરફથી મૂકવામાં આવેલ કન્ટેનરમાં જ નાખવું, કોઈ અન્ય જગ્યાએ નાખવું નહીં અને કુરબાની આપતી વખતે કોઈ કોઈ પણ પ્રકારનો વીડિયો વાયરલ ન થાય તે ખાસ ધ્યાન રાખવું, જેથી કોઈપણ ધર્મની લાગણી ન દુભાય. હિન્દુ મુસ્લિમ એકબીજા સાથે મળીને તહેવારની ઉજવણી કરે, કોમી એખલાસ જળવાઈ રહે અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે. સદર કાર્યક્રમમાં No Drugs in Surat City શહેર તથા સાયબર અંગે લોકો સાથે છેતરપિંડી ન થાય તે બાબતે જરૂરી સૂચના આપવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન આશરે એકસો ને ચાળીસથી એકસો ને પિસ્તાળીસ જેટલી જનસંખ્યા હાજર રહી હોય. છોકરા છોકરી ઘરેથી ભાગી જાય છે, પોક્સો જેવા ગુના દાખલ થાય છે, જે બાબતે જરૂરી સૂચનાઓ આપીને છોકરા છોકરીના માતા પિતાઓના ઘરે બાળકો પર ધ્યાન રાખે, તેવા કોઈ ગુના ન આચરે તે બાબતે સૂચના આપવામાં આવી. ટ્રાફિક અવેરનેસ બાબતે પણ સૂચના આપવામાં આવી છે.